શરૂઆત કરીશું. Banaskantha જિલ્લામાં વડગામ તાલુકાના છાપી વિરમાયા નગરમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે, જેમાં ધોધમાર વરસાદને કારણે ઘૂંટણ સમૂહ પાણી ભરાતા 3 મકાનો ધરાશાય થયા છે અને જેના લીધે સ્થાનિકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું છે. રસ્તાઓ પર પાણીનો ભરાવો થતા નેશનલ હાઈવે પર ભયંકર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ અને જે ટ્રાફિકમાં આઈજીપીની કાર સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓના વાહનો પણ ફસાયા હતા. સ્થાનિકોનો આક્ષેપ કંઈક એવો પણ છે કે વર્ષોથી નેશનલ હાઈવે પર પાણી ભરાવાની સમસ્યાનો કોઈ જ કાયમી ઉકેલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લેવામાં નથી આવ્યો. વડગામ વિસ્તારમાં આજે ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારો જળમગ્ન થઈ ચૂક્યા છે. અનેક અધિકારીઓની ગાડી પણ ફસાઈ, કારણ કે ટ્રાફિક જામની સમસ્યા એટલી બધી સર્જાઈ હતી. રસ્તાઓ ઉપર, નેશનલ હાઈવે ઉપર પાણી ભરાતા જ ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની. સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો આપશે, જેઓ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ધ્રુવ, વડગામમાં ખૂબ જ ગંભીર સમસ્યા પાણી ભરાવાની સર્જાય છે અને ટ્રાફિક જામ એટલો હદે વધી ગયો કે આઈજીપીની કાર પણ તે ટ્રાફિકમાં ફસાઈ ગઈ.
ચોક્કસથી લખમાં જે રીતે Banaskantha જિલ્લાના અંદર આજે જે રીતે વરસાદ વરસ્યો છે, સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. Banaskantha જિલ્લાની વાત કરવામાં તો વડગામના અંદર સૌથી વધુ જે ઇંચ વરસાદ નોંધાયો છે, 9 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તે બાદ ડીસા, ધાનેરા સહિતના જે પંથકો છે તેના અંદર પણ નોંધપાત્ર જે વરસાદ છે તે નોંધાયો છે. મહત્વની વાત કરવામાં તો જે છાપીથી જે રાજસ્થાનને જોડતો મુખ્ય નેશનલ હાઈવે છે ત્યાં આગળ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ક્યાંક સ્થાનિક જે લોકો છે તે દેવદૂત બનીને જે વાહન ચાલકો છે તેની મદદે પહોંચ્યા છે અને આજે સાથે જે લોકો છે તે મદદના અંદર જે છે. જોકે બીજી તરફના દ્રશ્યો ડીસા પંથકની વાત કરવામાં આવે તો ત્યાં પણ મોટા પ્રમાણમાં જે વરસાદ છે તે નોંધાયો છે. 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારો સહિત જે મુખ્ય માર્ગો છે ત્યાં આગળ પાણીનો ભરાવો છે તે મોટા પ્રમાણમાં થયો છે. ડીસા પંથકની વાત કરવામાં આવે તો એથી જે કહી શકાય છે કે જે માર્ગ છે તાલુકાને જોડતો જે મુખ્ય માર્ગ છે ત્યાં આગળ પાણીનો ભરાવો મોટા પ્રમાણમાં થયો છે. મારે કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. સામાન્ય વરસાદના અંદર દર વર્ષે પાણીનો ભરાવો એટલા મોટા પ્રમાણમાં થતો હોય છે કે લોકો ચાલવું પણ અહીંથી મુશ્કેલ બનતું હોય છે. જે રીતે મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થતો હોય છે, વાહન ચાલકો અહીંથી જતા હોય છે, શાળાએ બાળકો પણ જતા હોય છે. જો કે પાણીનો ભરાવો એટલા મોટા પ્રમાણમાં થતો હોય છે કે તેમના જે સાફ સુથરા જે કપડાં હોય છે તે પણ ગંદા થતા હોય છે, શાળાએ પહોંચવું પણ મુશ્કેલ બનતું હોય છે. આ જે પરેશાની છે તે લાંબા સમયથી સ્થાનિક લોકો છે તે ભોગવી રહ્યા છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને જણાવશો, સામાન્ય વરસાદ પડ્યો છે, પાણીનો ભરાવો શું આ દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ આટલો થઈ જશે?
હા, દર વખતે આ જ પ્રોબ્લેમ રહે છે. આ મુખ્ય માર્ગમાં અહીંયા લગભગ 8 એક સોસાયટી આવેલી છે. એના કારણે છોકરાઓને પણ સવારે સ્કૂલ જવા, ગાડી જવા અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેથી વડીલોને સવારે ચાલવું પડે ને ખૂબ તકલીફ પડે છે. એમ આખો વર્ષોથી આ સમસ્યા છે.
જે લોકો છે ક્યાંક આપીથી જણાવી રહ્યા છે, કારણ કે જે રીતે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, મંદિરે જતા વૃદ્ધો છે તેઓને હાલાકી પડી રહી છે. જણાવશો કાકા, સામાન્ય વરસાદમાં શું આટલો બધો પાણીનો ભરાવો થાય છે?
બહુ પાણી ભરાય છે. આવતા જતા લોકોને ખૂબ તકલીફ પડે છે. લગભગ 2 ફૂટ ઉપર પાણી ભરાઈ જાય છે. વાહનો, મોટા વાહન હેડે એટલે લગભગ એમના પાણી ઉડવાથી છોકરાઓના કપડાં બગડી જાય, સ્કૂલ જવામાં તકલીફ પડે છે. એના માટે સરકારશ્રી આના પાણીના વારામાં જેમ બને એમ જલ્દી જલ્દી નિકાલ લાવે એવી અમને નમ્ર વિનંતી.
આપણી સાથે યુવા પણ જોડાયા છે, શાળાના બાળકો પણ અહીંયા રોજ પસાર થાય છે, તમે પણ પરેશાન થતા હોય છે, કેવી હાલાકી છે?
ધંધે જવામાં પણ પ્રોબ્લેમ થાય છે. રસ્તામાં પાણી ભરાય છે, એના કારણે ધંધે પણ જઈ શકતા નથી, ફરીને જવું પડે છે. 1-2 કિલોમીટર ફરીને જવું પડે છે, એ પણ તકલીફ.
અહીંયા સ્થાનિક જે લોકો છે આપથી જણાવી રહ્યા છે, કારણ કે પાણીનો ભરાવો છે તે મોટા પ્રમાણમાં થાય છે. સામાન્ય વરસાદના જે રીતે ડીસા પંથકની વાત કરવામાં તો અહીંયા 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જોકે તાલુકા તાલુકા જે નાના વિસ્તારો આવેલા છે, મુખ્ય માર્ગો કહેવામાં આવતા હોય છે, તે પાણીનો ભરાવો આ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. પાલિકા ક્યાંક નિષ્ક્રિય જે છે તે જોવા મળી રહી છે, કારણ કે પાણીનો ભરાવો છે તેનો ઉકેલ લાવવા માટે નિષ્ક્રિય નીવડી છે અને જે લોકો છે તે આ રીતે પણ વર્ણવી રહ્યા છે. સ્થાનિક લોકો છે આ રોડનું લેવલિંગ કરીને જે તે પેચવર્ક કરવામાં આવે અથવા તો તે માટીનું પૂરણ કરીને ઈંટોના આધારે આ રોડને જે રીતે લેવલિંગ કરે છે તો પાણીનો ભરાવો ન થાય તેવું લોકો પણ જણાવી રહ્યા છે. ત્યારે હાલ તો જે રીતે ઠેર ઠેર Banaskantha જિલ્લાના અંદર પાણીનો ભરાવો છે તેના કારણે લોકોને પણ મુશ્કેલી છે. તો બીજી તરફ હાલ જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે Banaskantha જિલ્લાના અંદર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જી લખમા.
ધ્રુવ, અત્યારે ત્યાંના સ્થાનિક લોકો છે તે પરેશાની વેઠવી રહ્યા છે. રસ્તાઓ પર પાણી ભરાયા છે, તેમના ઘરની અંદર વરસાદી પાણી ઘૂસી ગયા છે. શું તંત્ર તેમની બહારે પહોંચ્યું છે? તેમના ખબર અંતર પૂછવા માટે કે તેઓ કઈ સ્થિતિમાં જીવી રહ્યા છે તેનું નિરીક્ષણ કરવા માટે તેઓ પહોંચ્યા છે ત્યાં?
જી ચોક્કસથી જણાવી દઉં, જે રીતે છાપી સહિતના જે વિસ્તારો છે, ડીસા પંથકની વાત કરવામાં તો અહીંયા જે નીચાણવાળા વિસ્તારો માનવામાં આવે છે ત્યાં આગળ પાણીનો ભરાવો થતો હોય છે. મીડિયાના અહેવાલો બાદ ક્યાંક મોડે મોડે તંત્ર છે, સ્થાનિક તંત્ર જાગતું હોય છે અને જે લોકો છે તેની મદદે પહોંચતું હોય છે. જોકે રજૂઆતોના અંતે પણ સમસ્યાનો હલ ના આવતા સ્થાનિક લોકો પણ નગરપાલિકા અને જે સ્થાનિક તંત્ર છે તેના સામે બળાપો ઠાલતા નજરે પડતા હોય છે અને આજ કારણે જે સ્થિતિ છે તે જે ખૂબ જ વિકટ બનતી હોય છે, લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જોકે રજૂઆતોના અંતે પણ સમસ્યા હલ ન થતા ક્યાંક આંદોલનના માર્ગે પણ લોકો ચાલતા હોય છે, હલ્લા બોલ મચાવતા હોય છે. જે રીતે બેનરો સાથે પાલિકા તંત્ર સામે જે રીતે બળાપો પણ ઠાલતા નજરે પડતા હોય છે. જોકે અંતે જે રીતે સમસ્યાનો હલ આવે ત્યારે હાશકાર અનુભવતા હોય છે. જોકે હાલ જે રીતે આ સમસ્યા છે તેનો ઉકેલ ના આવવાના કારણે લોકો છે તે નગરપાલિકા સામે ક્યાંક રોષ પણ વર્ણવી રહ્યા છે. ત્યાં તો હાલ તો જે રીતે સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે લોકો એક માંગ કરતા નજરે પડી રહ્યા છે. જી.
ધ્રુવ, ટ્રાફિક જામની સમસ્યા પણ ખૂબ જ વિકટ સર્જાઈ હતી. કેટલાક કલાકની અંદર તે ટ્રાફિક જામની સમસ્યા છે તેનો હલ આવ્યો અને હવે સ્થાનિકો તેને લઈને શું માંગ કરી રહ્યા છે, કારણ કે નેશનલ હાઈવે છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, જે રીતે વડગામના અંદર આજે સૌથી વધુ Banaskantha જિલ્લા ઉત્તર ગુજરાતની વાત કરવામાં તો એ સૌથી વધુ 9 ઇંચ જેટલો વરસાદ વડગામ પંથકના અંદર નોંધાયો છે. તેના કારણે છાપી જે રાજસ્થાનનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ માનવામાં આવે છે, ત્યાં પાણીનો એટલો બધો ભરાવો થયો છે, તેના કારણે હજારો જે વાહન ચાલકો છે, મોટા ભારે વાહનો જે પસાર થતા હોય છે તે ત્યાં થંભી ગયા હતા. તેઓના જે કહી શકાય છે કે લોકો છે તેઓ પણ પરેશાન હતા, જે વાહન ચાલકો છે તેઓને મુશ્કેલી પડી રહી હતી અને જે અંતે છે મોડી રાતથી વહેલી સવાર સુધી તે લોકો ત્યાંથી હલી નથી શક્યા, કારણ કે જે રીતે પાણીનો ભરાવો એટલો મોટો હતો અને તે જ કારણોસર જે લોકો છે તે લોકો ત્યાંથી પસાર થવું પણ તે લોકોને મુશ્કેલ બન્યું હતું. જોકે જે સ્થાનિક તંત્ર છે, વહીવટી તંત્રની ટીમો છે તે પણ ત્યાં મોડે મોડ પહોંચી હતી, લોકોની મદદે પહોંચી હતી. જોકે સ્થાનિક લોકોની એક તરફ જે રીતે લોકો છે તે મદદે પહોંચ્યા હતા, દેવદૂત બનીને તે વાહન ચાલકો છે તેઓને બિસ્કિટના પેકેટ સહિત જે સહાયની જે કહી શકાય છે કે ફૂડ પેકેટો છે તે પણ વિતરણ કર્યા હતા અને લોકો છે તે વારે આવ્યા હતા, મદદના અંદર જોડાયા હતા. એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું હતું. જોકે સ્થાનિક લોકોની છે તે માંગો છે તેને સ્વીકારવામાં ના આવતા લોકો પણ રોષે ભરાતા હોય છે. ત્યારે હાલ તો રીતે છાપી સહિતના જે પંથકોના અંદર વરસાદી પાણી ભરાયા છે તેના કારણે લોકો પણ સ્ટેન્ડ બાય છે. વહીવટી તંત્રની ટીમો પણ હાલ તો તે ત્યાં સ્થળો પર તૈનાત છે. જોકે આ રીતે પાણી છે તેને ડાયવર્ઝન કરવાના અથવા તો તેનો નિકાલની યોગ્ય વ્યવસ્થામાં જૂટી છે. જોકે હાલ ચક્કાજામ જે મોટો સર્જાયો છે, 15 કિમી સુધીનો જે માર્ગ છે સમગ્ર માર્ગ અત્યારે થંભી ગયો છે. જે ભારે વાહનો છે તે પણ ત્યાં થંભી ગયેલા જોવા મળ્યા છે. ત્યારે હાલ તો એ સ્થાનિક તંત્ર, વહીવટી તંત્ર ટ્રાફિકને દૂર કરવા અને ડાયવર્ઝનની જે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે અત્યારે કામે લાગી છે. જી.
જી ધ્રુવ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.